નમસ્કાર, સીધું ન્યૂઝ આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે વાત કરીશું, તમારો બાળક એ વિદ્યાર્થી શું શાળાએ જાય છે ત્યારે તે સલામત છે ખરા? શું એની સુરક્ષા જોખમાશે તો નહીં ને? આ સવાલ હમણાંથી એટલા માટે થઈ રહ્યો છે કારણ કે શાળાએ જતા બાળકો, વિદ્યાર્થીઓ, કેટલાક એવા વિદ્યાર્થીઓ છે જેમની માનસિકતા જેવી થઈ છે, હત્યારા જેવી માનસિકતા થઈ છે. એવી પરિસ્થિતિ છે કે નાની નાની વાતમાં ખોટું લાગી આવે છે અને ઘાતક હથિયાર વડે હુમલો કરી દેવામાં આવે છે. હમણાં સેવન ડે શાળાનો બનાવ તમને યાદ છે, અમદાવાદની સેવન ડે શાળા કે જ્યાં ફક્ત ધક્કા મુક્કી કરવા જેવી બાબતે એક વિદ્યાર્થીની હત્યા થઈ ગઈ હતી. સરા જાહેર એની હત્યા કરી નાખવામાં આવી. એક શાળાના જ એક એવું હથિયાર કે જેનો ઉપયોગ કરીને વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. અને હવે સુરતમાં આ સેવન ડે જેવી ઘટના છે એ સહેજમાં ટળી છે. જી હા, ગંભીર આ ઘટના થઈ હતી જ્યાં વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને કેવી રીતે એક સળિયા વડે મારવાનો પ્રયત્ન કર્યો, જો કે એ વિદ્યાર્થીનો જીવ બચી ગયો છે. સારી બાબત છે. સવાલ એ થાય કે આ વિદ્યાર્થીઓની આવી માનસિકતા કેમ એવી થઈ ગઈ છે? કેમ એ લોકો પોતાનો ગુસ્સો કંટ્રોલ રાખી શકતા નથી અને નાની નાની બાબતમાં એમને ખોટું લાગી જાય છે? સવાલ એ પણ છે કે આવા વિદ્યાર્થીઓ એમને અલગ રસ્તે કેવી રીતે લઈ જવા, સાચા રસ્તે કેવી રીતે લઈ જવા, એ તમામ વિષય અત્યારે ચર્ચાનો વિષય છે અને તમામે મનોમંથન કરવું જરૂરી છે. સુરતનો આ બનાવ છે કે જ્યાં સેવન ડે શાળા જેવી ગંભીર ઘટના સહેજમાં ટળી ગઈ છે. અહીંયા એક શાળા છે, આ શાળા આવેલી છે ઉમરા વિસ્તારની. ઉમરાની આ શાળામાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી અને આ વિદ્યાર્થીને સહપાઠીએ લોખંડના સળિયાથી માર માર્યો. લોખંડના સળિયાથી માર મારતા વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચી. ઉમરીગર શાળામાં બનેલી આ ઘટનાથી વાલીઓમાં હવે રોષ છે. આરોપી વિદ્યાર્થી સામે કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી. તમે એ દ્રશ્યો જોજો કે જે હથિયારામાં ઉપયોગ લેવામાં આવ્યો છે. એક સળિયો, લોખંડના સળિયા વડે વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો છે. વિદ્યાર્થીને ગંભીર ઈજા. તમે જો, આ વાલીના હાથમાં એ સળિયો છે અને આ વિદ્યાર્થીને માર મારવાનો પ્રયત્ન થયો હતો, ગંભીર ઈજા તેને પહોંચે. આ જ હથિયાર છે, આના વડે કોઈને એનું માથું ફાટી જાય કે ગંભીર ઈજા પહોંચે એવી પરિસ્થિતિ છે. આવા હથિયાર વડે અહીંયા માર મારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. સવાલ એ માતા પિતાને પણ થાય કે તમારા દીકરા દીકરીઓ આખરે શું કરી રહ્યા છે, કઈ દિશામાં જઈ રહ્યા છે, એ તમને પણ ખબર હોવી જરૂરી છે. સેવન ડે શાળા બાદ ઘણી બધી ચર્ચાઓ થઈ અને કહેવામાં આવ્યું કે હવે બાળકો ઉપર ધ્યાન રાખવામાં આવશે, બાળકો છૂટી નહીં જાય ત્યાં સુધી એમના પર નજર રાખવામાં આવશે, બાળકો કોઈ ખોટી લાઈનમાં કે ખોટી સંગતમાં નથી એનું સવિશેષ ધ્યાન રાખવામાં આવશે. પરંતુ હવે લાગે છે કે આ પાણી ખૂબ જ આગળ વધી ગયું છે, એને રોકવું અત્યારે ખૂબ જરૂરી છે. સુરતની ઉમરીગર શાળાનો આખો બનાવ છે, ત્યાંમાં શું પ્રતિક્રિયા આવી પહેલા એ સાંભળી લઈએ.
સ્કૂલે છૂટીને ઘરે જતો હતો, શિશુ વિહાર સ્કૂલ પર એ છોકરો જે માર્યું તે રિક્ષામાંથી કૂદીને સીધો એની પર એટેક કર્યો છે અને પહેલાં અહીંયા 4 મુક્કા માર્યા છે અને પછી એને માથામાં સળિયો માર્યો, ત્યાં 5-10 સેકન્ડ માટે બેભાન બી થઈ ગયેલો અને ચાલવાની અંધારું આવી ગયેલું. પણ એ મારા છોકરા સાથે જે દોસ્તાર હતો તે એને સાચવો, એકવાર તો સળિયો ફેંકી પણ દીધેલો હતો, પછી પાછો કેવી રીતે હાથમાં પકડીને એ માર્યો છે. એટલે આ મારવાનું કારણ આયરું આ છે, બીજું કંઈ નથી. અને એની મમ્મી સાથે ફોન પર વાત થઈ છે તો એના મમ્મીએ કીધું કે તમારો છોકરો ચોચલા બહુ કરે છે. મેં કહ્યું તમારો છોકરો બી કરતો જ હશે તો જ કર્યું છે. અને મેં કહ્યું તો સળિયો લઈને કેમ આવ્યો? કે મારા છોકરો સેફ્ટી માટે લઈને આવેલો છે. મેં કહ્યું સેફ્ટી માટે આ વસ્તુ લઈને અવાય?
એ જ હતો કે મેં ખાલી મારા ફ્રેન્ડ સાથે વાત કરી હતી એના માટે, અને એને એવું લાગતું હતું કે મેં એની મજાક ઉડાવું છું, તો એનો બદલો આવી રીતે લીધો હતો.
કઈ રીતની મજાક?
મતલબ એ મેં તો કોઈ કરી જ નથી હતી. એ પહેલાં જે એને સાથે થયેલું હતું એ દિવસે એના કોઈક એની સાથે કોઈની સાથે ઝઘડો થયો હતો, તો ત્યારે મેં ખાલી એક મારા ફ્રેન્ડને કીધું કે આવું આવું થયું હતું, તે સાંભળી ગયો. તે સાંભળી ગયો તો મને મારવા પછી એ સાંભળી ગયો તો પછી ગાળમગાળી કરવા લાગ્યો, અને ગાળમગાળી પછી રિક્ષા પરથી ઉતરો, પછી અમે બી સાઈડ પર ઊભા રહ્યા. ઊભા રહ્યા પછી સીધો આવીને મારવા લાગ્યો.
પેરેન્ટ્સે સ્કૂલમાં ફોન કરીને કમ્પ્લેન કરી પણ હતી, પણ સ્કૂલવાળાએ એવું કહીને હાથ ઉપર કરી લીધા કે સ્કૂલની બહાર બનેલી ઘટનામાં અમે લોકો ઇન્વોલ્વ થતા નથી. એટલે અમારી માંગણી એ છે કે જો છોકરો સ્કૂલ યુનિફોર્મમાં હોય અને સ્કૂલની બહાર પણ હોય, કારણ કે આ ઘટના સ્કૂલની અંદરથી જ મગજમાં ઉપસેલી ઘટના છે, કારણ કે છોકરાએ સ્કૂલના બાંધકામમાંથી જ ઉચકેલો સળિયો છે અને પછી એ સ્કૂલમાંથી બહાર નીકળો અને વિદ્યાર્થી પર એટેક કરે છે, તો પછી આમાં સ્કૂલે ઇન્વોલ્વ થવું જ જોઈએ.
તો ઉમરાની આ શાળા કે જ્યાં વિદ્યાર્થીને તેના અન્ય સહમિત્રએ જે લોખંડના સળિયાથી માર માર્યો હોવાની વિગતો છે. લોખંડના સળિયાથી મારતા વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચી. આ સમગ્ર બાબતે શાળાના આચાર્ય વિકાસ પાઠકનું પણ નિવેદન. તેમણે કહ્યું કે વિદ્યાર્થીઓ વચ્ચે આ મારામારીની ઘટના સામે આવી, વાલીઓની રજૂઆત પણ મળી છે. હાલ આ બાબતે તપાસ થઈ રહી છે. તપાસ પૂર્ણ થયા બાદ જરૂરી પગલાં લઈશું. જો કે આ ઘટનાને પગલે વાલીઓમાં ભારોભાર રોષ છે.
एक घटना के बारे में हम लोग अभी इंक्वायरी कर रहे हैं, इन्वेस्टिगेशन चल रहा है। अब इन्वेस्टिगेशन होने के बाद हम पता चलेगा कि एग्जैक्टली क्या होने वाला है। अभी जस्ट बात चल ही रही है और आप लोग आए हो।
क्या कंप्लेंट मिली?
ये भी जस्ट चल ही रहा है मैडम, बात ही चल रही है अंदर।
सर, कंप्लेंट क्या?
वही है कि कुछ बच्चा आपस में जब मारामारी हुई है, झगड़ा हुआ है उनका, तो उसके बारे में पेरेंट्स हैं, बात कर रहे हैं, यही बोल।
તો હવે તપાસ થઈ રહી છે, ચર્ચા થઈ રહી છે, વાતો થઈ રહી છે. અમારી સાથે સંવાદદાતા રાકેશ પણ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, અહીંયા શું શાળાની સીધી રીતે બેદરકારી છે કે કેમ? કારણ કે જો અહીંયા એ વિદ્યાર્થી લોખંડનો સળિયો શાળામાં લઈને આવે છે તો બેદરકારી સીધી જણાય છે. અને આ ઘટનાને રોકવા માટે પણ શું શાળા તરફથી કોઈ પ્રયત્ન થયા હતા અને આખરે વાલીઓ શું કહી રહ્યા છે આ સમગ્ર બાબતે?
બિલકુલ, અમદાવાદની સેવન્થ-ડે સ્કૂલમાં બનેલી ઘટના બનતા બનતા છે તે સુરતમાં ટળી છે, કારણ કે સુરતના ઉમરા વિસ્તારમાં આવેલી જે ઉમરીગર શાળામાં અભ્યાસ કરતા ધોરણ 12ના સહપાઠી દ્વારા જે વિદ્યાર્થીને લોખંડનો સળિયો છે તે માથામાં મારવામાં આવ્યો છે અને માથાના ભાગે ઈજા પણ પહોંચી હતી. આ સમગ્ર રજૂઆત લઈને જે વાલીઓ છે તે આજરોજ શાળા મુકામે પહોંચ્યા હતા અને રજૂઆત પણ કરવામાં આવી હતી. જોકે હજી સુધી આ મામલે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ તે હાલ જાણી શકાયું નથી, પરંતુ સુરત જિલ્લા શિક્ષણ અધિકારીના ધ્યાને આ બાબત આવી છે કે કેમ તે જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર આપણે જોડે જોડાયા છે. સર, બાબત બનીમાં પામી છે તો શું આપના ધ્યાને આવી છે આ બાબત?
હા, સોશિયલ મીડિયાના મારફતથી ગઈકાલે રાત્રે જાણવા મળ્યું હતું કે વિદ્યાર્થીઓને અંદરો અંદરના ઝઘડાને કારણે આવી ઘટના બની છે અને આ કારણોસર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના હેઠળના તાબા હેઠળના વર્ગ 2ના અધિકારી શિક્ષણ નિરીક્ષકને આ શાળાની તપાસ કરવા માટે, આ ઘટનાની તપાસ કરવા માટે મોકલવામાં આવેલા હતા.
સર, શાળા સંચાલકો તરફથી ક્યારે જાણકારી આપવામાં આવી અને શાળા સંચાલકોએ મોડેથી જાણ કરી છે કે કેમ?
શાળા સંચાલકો દ્વારા મોડેથી જાણ કરવામાં આવી હતી અને જાણવા મળતા તરત જ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરને મોકલવામાં આવ્યા છે અને આ બાબતની ઊંડાણપૂર્વકની તપાસ કરવાનું જણાવવામાં આવ્યું છે. આ ઘટના એમ કહી શકાય ખૂબ જ ગંભીર ઘટના છે. આ અમદાવાદની ઘટના બાદ તમામ શાળાઓની અંદર, સુરતની અંદર તમામ વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ ચકાસણી કરવા માટેની પણ સૂચના આપવામાં આવી હતી કે વિદ્યાર્થીઓની સ્કૂલ બેગમાંથી કોઈપણ પ્રકારની એવી વસ્તુઓ ન મળે તેની તકેદારી રાખવામાં આવે. વાલીઓ પણ ઘરેથી જ્યારે બાળકોને મોકલે છે ત્યારે પણ તેની ચકાસણી કરે એ બાબતની સૂચનાઓ આપી સુરતની અંદર મોટાભાગની શાળાઓની અંદર બધી જગ્યાએ સ્કૂલ બેગની ચકાસણી થઈ રહી છે. વિદ્યાર્થીઓની હમણાંથી એમ કહી શકાય કે વિદ્યાર્થીઓની માનસિકતાને ધ્યાનમાં રાખી હવે એ પણ વસ્તુ વિચારલાયક છે કે વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરાવવું જરૂરી બની રહ્યું છે. જે આ વિદ્યાર્થીઓ આ પ્રકારની ઘટનાઓ અથવા તો આ પ્રકારના વર્તન ધરાવતો એ વિદ્યાર્થીઓનું મનોવૈજ્ઞાનિક સાયકોલોજીસ્ટ દ્વારા આ પ્રકારનું તેનું કાઉન્સેલિંગ થાય કે જેથી કરીને સરળતાથી વિદ્યાર્થીઓને સાચા રસ્તે વાળી શકાય અને તેમના પ્રિય શિક્ષક મારફતે પણ આ બાબતની ચકાસણી કરવા માટે હવે પછી જણાવીશું, જેથી કરીને આવી કોઈપણ ઘટના સુરતમાં કે રાજ્યના કોઈપણ જિલ્લાની અંદર ન બને આવી તકેદારી લેવામાં આવે.
શાળામાં લોખંડનો સળિયો લઈને આવું કેટલી ગંભીર બાબત, કારણ કે વિદ્યાર્થી શાળાથી છૂટ્યા બાદ જ તુરંત જ વિદ્યાર્થી પર હુમલો કરે છે તેવા આક્ષેપ વાલીએ કર્યા છે અને શાળાએ હજી સુધી આ મામલે કોઈ એક્શન શા માટે નથી લીધા?
શાળાની અંદરથી એક્શન લેવામાં આવ્યા છે. આજ રોજ બંને વાલીઓને એને બોલાવવામાં આવ્યા હતા. ગઈકાલે વિદ્યાર્થી હોસ્પિટલમાં હતો અને આજે વાલીઓ, બંને વાલીઓ હતા અને બંને વિદ્યાર્થીઓને બોલાવવામાં આવેલા. બંને વાલીઓ જે છે હુમલો કરનાર વિદ્યાર્થીના વાલી અને જે વિદ્યાર્થી પર હુમલો થયો છે બંને વાલીઓ એક સાથે એક જ સ્કૂલમાં ભણતા હતા, એક જ સાથે અભ્યાસ કરતા હતા, બંને મિત્રો પણ જોવા મળ્યા છે. એ બધી બાબતો જાણવા મળી છે. બંને વાલીઓએ પોલીસ સ્ટેશનમાં પણ જવાના હતા. આ બાબતની અંદર તેમની વચ્ચે સમાધાન થયું છે એ પણ જાણવા મળ્યું છે. પરંતુ આવી બાબતો કોઈપણ શાળાની અંદર ન બને એ માટે વિદ્યાર્થી વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવા માટેની શાળાને સૂચના આપવામાં આવશે એજ્યુકેશન ઇન્સ્પેક્ટરના રિપોર્ટ આવ્યા બાદ. એટલે હાલ આ પ્રક્રિયા તપાસ હેઠળ છે. શાળાનો ખુલાસો પણ મંગાવવામાં આવ્યો છે. આ બધી બાબતો થયા બાદ પણ આ બાબતની ઊંડાણપૂર્વક કાર્યવાહી થઈ શકે તેમ છે. પરંતુ સુરતની કોઈપણ શાળામાં આવી ઘટના ન બને એ માટેની તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે.
બિલકુલ, આ હતા સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર, જેમનું કહેવું છે કે એજ્યુકેશનના જે ઇન્સ્પેક્ટર છે તેને આ તપાસ સોંપી દેવામાં આવી છે અને શાળાની વિઝિટ પણ થઈ ચૂકી છે. ત્યારે હાલ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દ્વારા તમામ અહેવાલ રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવશે અને રિપોર્ટ છે તે શિક્ષણ અધિકારીને સબમિટ કરવામાં આવશે અને રિપોર્ટના આધારે કયા પ્રકારની કાર્યવાહી કરવી, શાળામાં વિદ્યાર્થીને રાખવો કે ન રાખવો તે અંગેનો નિર્ણય પણ છે તે લઈ લેવામાં આવી શકે તેવી સંભાવના અહીં ચોક્કસથી દેખાઈ રહી છે. પરંતુ આ પ્રકારની જે ઘટના બની રહી છે એ ખૂબ જ ગંભીર છે, કારણ કે અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની છે એ ઘટનાનું સુરતમાં ફરી પુનરાવર્તન ના થાય તેની નૈતિક જવાબદારી પણ શાળા સંચાલકોની બની રહે છે. જી.
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. અને અહીંયા બેદરકારીનો અહીંયા એ પણ ખુલાસો થયો છે. શિક્ષણ અધિકારીએ ઓન કેમેરા કહ્યું કે અમને લેટ જાણકારી આપવામાં આવી હતી. આ ઘટના બન્યા બાદ પણ તમે જુઓ કે જિલ્લા શિક્ષણ અધિકારીને રિપોર્ટ કરવાનો હોય છે, અહીંયા કહેવામાં આવ્યું કે ઓફિસને અહીંયા લેટ જાણકારી આપવામાં આવી હતી, એટલે કે ક્યાંક આ મામલો દબાવવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે. પરંતુ ઓવરઓલ આમાં જોવા જઈએ તો બાળકોનું કાઉન્સેલિંગ થવું જોઈએ, એ એમની વિચારસરણી કેવી થઈ રહી છે, એટલો બધો ગુસ્સો એમને આવી રહ્યો છે, કયા કારણસર ગુસ્સો આવી રહ્યો છે, અથવા તો આવો મિલનસાર સ્વભાવ કેમ નથી, કેમ નાની નાની બાબતમાં ખોટું લાગી આવે છે અને એકબીજાનો જીવ લેવા માટે આતુર થઈ જાય છે, એ ન થવું જોઈએ. માટેના પાઠ પણ, એ શિક્ષણના પાઠ પણ વિદ્યાર્થીઓને અત્યારના સમયમાં ભણાવવા જરૂરી છે, એ અહીંયાથી આપણે સમજી શકીએ છીએ. પરંતુ આ રીતના જે બનાવ બને છે ન બનવા જોઈએ. અમારી સાથે દેવાંગભાઈ ગાંધી જોડાઈ ગયા છે, એક વાલી છે, એમની સાથે વાત કરી. દેવાંગભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આ સમજવું છે કે આખરે આ આખો ઘટનાક્રમ કેવી રીતે થઈ ગયો, શું ખરા અર્થમાં થયું હતું, આપના સુધી શું વિગતો આવી?
એક મિનિટ સાહેબ, ચાલુ રાખજો. એક હેલો, એક 1 મિનિટ.
જી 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 દેવાંગભાઈ.
છોકરાને છે ને, મારો છોકરો કાલે 12:30 વાગે સ્કૂલેથી છૂટીને જતો હતો અને એ કઈ છોકરા જે માર્યું છે તેને રાતે કઈ 5 જણાએ હુમલો કરેલો છે, 5 જણાએ માર્યું હશે.
હમ હમ હમ
એમાં મારો છોકરો ઇન્વોલ્વ હતો નહીં, અને આ બે આગળ કે મારા છોકરા સાથે મગજમારી એ છોકરા કરી હશે.
હમ
એના સંદર્ભે એને જ્યાં ગુસ્સો આવી ગયો ને કે બદલો લીધો હશે.
હમ
બદલો લેવા માટે સ્કૂલમાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું, તો એમાં એ ભાઈએ લોખંડનો સળિયો લઈને સ્કૂલમાં નીકળી ગયો, રિક્ષામાં બેસી ગયો. રિક્ષામાં બેસીને પછી એ
એક જ ગલી એક્સિડન્ટ છે પટેલ ત્યાં આગળ ત્યાંથી એ ભેગા કઈ સ્કૂલ એની બાજુમાંથી જતી હતી, ઓલામાં છોકરો ઓલા હતો અને રિક્ષામાં બાજુમાં જતો હતો, તો રિક્ષા ઊભી રહી ગઈ અને સ્કૂલમાં રિક્ષામાંથી કૂદી ગયો. કૂદીને એની પર ધક્કામુક્કી કરી, ધક્કા મારીને માથામાં સળિયો માર્યો. એટલે મારો છોકરો 5-10 સેકન્ડ માટે એ બેભાન થઈ ગયેલો હતો,
બરાબર. એટલે આ આખું પ્લાનિંગ કરીને આવ્યા હતા એવું આપને લાગી રહ્યું છે.
અને પછી સીટી સ્કેન કરવામાં આવ્યો.
આપે શાળા સંચાલકોને વાત કરી?
હા, બધું પ્લાનિંગ, એ પ્લાનિંગ કન્સ્ટ્રક્શન ચાલતું ને તો પ્લાનિંગ સાથે જ આવેલો હતો.
જી જી, અચ્છા, પ્લાનિંગ સાથે. આપે પછી આ સમગ્ર બાબતની જાણકારી શાળા સંચાલકોને કે આચાર્યને આપી, એમના તરફથી શું પ્રત્યુત્તર આપવામાં, એમને કોઈ કાર્યવાહી કરી ખરા?
હા, સારો રિસ્પોન્સ વધારે માફી લખી આપ્યું છે. ઉમરા પોલીસ સ્ટેશનમાં બી માફી માંગુ છે બી એની.
અચ્છા દેવાંગભાઈ, આ વિદ્યાર્થીના માતા પિતા જેણે હુમલો કર્યો એના માતા પિતા સાથે આપની વાત થઈ ખરા? એમણે શું કહ્યું આપને?
હા, વાતચીત થઈ ગઈ ને એમને લખાણમાં બી આપી દીધું છે કે મારા છોકરાની ભૂલ થઈ ગયેલી છે અને આગળ આવો માફી માંગેલી છે, માફીનામું લખી આપ્યું છે અને આગળ આવો કોઈ બી બનાવ થાય અને થાય તો એની જવાબદારી સંપૂર્ણ અમે લઈએ છીએ.
માફી માંગી લીધી છે. બિલકુલ બિલકુલ, આભાર દેવાંગભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો માતા પિતાએ સામે હવે માફી પણ માંગી લીધી છે લેખિતમાં. હવે આવનારા દિવસમાં આવું કોઈ થશે તેની જવાબદારી પણ તેઓ લઈ રહ્યા છે.